જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે. તો જાડેજાનું નામ આપી મનસુખભાઈ રાઠોડને ધમકી આપતો દલિત દરબારનો ભાઈબંધ કેવી રીતે હોઈ શકે આ જાડેજા, એવું મનસુખભાઈ રાઠોડને કહે છે. અને સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.
હલો.
હાજી.
મનસુખભાઈ બોલો.
હા.
અચ્છા મનસુખભાઈ, તમારો વિડીયો Instagram હાલતો હતો અત્યારે.
કયો વિડીયો?
કે દલિત સમાજ ક્ષત્રિયોના ભાઈ છે.
હા.
એ કઈ રીતે ભાઈ છે અમને સમજાવો તો ખરા, અમને ખબર પડે.
ઈ પછી ફોન કરો ને,
હે?
પછી ફોન કરજો ને.
આવું
અને ક્ષત્રિયોના ભાઈ નો તો આજથી દુશ્મન ગણી લેવા.
હે?
ક્ષત્રિયોના ભાઈ નો થતા દુશ્મન ગણી લેવા.
કઈ સમજો ને હું.
આમાં અવાજ બરાબર તમારો આવતો નથી.
એક મિનિટ ચાલુ રાખો.
હા,
એટલે કઈ રીતે ભાઈ છે અમે એ તો કહો.
એટલે તમે કોણ બોલો?
હું દુષ્યંતસિંહ જાડેજા બોલું છું.
તમે કાઠી દરબાર થોડા છો, તમને ખબર હોય.
દુષ્યંતસિંહ જાડેજા દરબાર.
હા, પણ જાડેજા છે ને ઈ ફેર કાઠી દરબારોમાં ફેર. એલા તમને કઈ ખબર હોય તો બોલાય, તમને કઈ ખબર જ નથી. જાડેજા ને આને શું લેવા દેવા?
તો તમે રાઠોડ લગાવ્યો ને, રાઠોડ તો દરબારમાં આવે.
તો અમે દરબાર જ છીએ ને, અમે શું છીએ?
તમે આમ કહો અમે દલિત છીએ, જય
કોણ કોણ?
જય ભીમનું કહો ને પછી તમે એમ કહો અમે દરબાર છીએ.
ઈ તો કઈ એમાં થોડું અમે ન્યા બપોર પછી દરબાર હોય ને બપોર પછી દલિત હોય ને 3 વાગે દેવી પૂજક હોય અને 4 વાગે સારણ હોય.
હા,
હા, એમાં કઈ થોડું ગેરંટી લેવી પડે, તમારે પાસે લાયસન્સ લેવા આવવાનું હોય.
અમારે આગળ લાયસન્સ ન લેવાનું, કોઈ ઘરખો અડી ગયો ને તો ખબર નહીં પડે.
એટલે હવે ઈ તો તમારે લોંદા વેરાઈ જાય ને, તું ક્યાં લોટાનો છો મારા ભાઈ?
શું?
ઈ તું ક્યાં લોટાનો છો? કોક નો ગોબા ઉપડવા તો તમારો ન ઉપડી જાય?
તો મારો ભાઈ ગેરંટી રાખીને લઈ ગયો, બરોબર ને? હવે તો ગેરંટીમાં રહી ગયે.
હે, તો એમાં કાંઈ ન હોય, પોલીસ ગોતો નહીં, ધ્યાન રાખજો.
શું
અટણ ફરિયાદ ન દેવી પડે તમારા વિરુદ્ધમાં, નામ લખાવો આખું.
ફરિયાદ દેવી પડે એટલે? પણ તું આમ મજા આવે એમ બોલો.
એટલે મજા લે હું કઈ તને પૂછીને બોલવાનું? તું હું કોઈ પ્લેનમાં ભૂંગરામાં જ નીકળ્યો છે? મારે તને પૂછવું પડે કે મારે શું કરવું એમ?
તું કઈ પ્લેન ના બુંગલામાં નીકળો, મજા આવે વિમાનમાં પડી જા.
તું અત્યારે ફાંકા મારીને અટાણે મોટી મોટી કરવા નીકળ્યો કે શું આમ બોલે છે? એટલે હું બોલે બોલવામાં કઈ થોડી બ્રેક લાગે મારા ભાઈ, તો બોલવાનું હોય. ત્યાં ક્યાં હારા ભૂંડા બોલી એમ નહીં, ઈ ક્યાં હારા ભૂંડા બોલી છે ને ઈ ક્યાં તને પૂછીને બોલવાનું હોય?
તું ગમે એ વિમાનમાં પડી જા, તું ગમે એ વિમાનમાં પડી જા. એમ નહીં, તું ગમે તને માતાજી એમ નહીં, વિજયસિંહ તને સમજે ત્યારનો તું સમજતો નથી.
તું ક્યાં વિજયસિંહ? ઈ વિજયસિંહ તું બે તારી રીતે વાતો કરી, બાકી કોઈને કઈ બહાર નીકળમાં તારી રીતે કરતો હોય કરી ખા, બાકી બીજી લપમાં પડીમાં. અટાણામાં જ્યાં રોડમાં તો ગાડીઓ હાલી જતી હોય ને ત્યાં કોઈ બાપુની ન હોય, બધી લોટાની જ હાલે. ફોર્ચ્યુનર તારી પાસે હોય, મારી પાસે ફોર્ચ્યુનર જ હોય અને ઈ લોટાની જ આવે મારા ભાઈ.
એ લોઢાની
તારી પાસે તલવાર હોય તો અમારી પાસે કઈ કસકડા ન હોય, ઓલી જ આવે. તને બંદૂક ફોડતા આવડે તો અમારે બે હાથ ને બે પગ ને બધું તને દીધું ને એવું જ મને દીધું છે. કઈ જાડેજાના લાંબા હાથ આવે ને ઓલાના ટૂંકા આવે એવું કાંઈ ન હોય.
દરબારોમાં ફેર પડે એમ નહીં, બીજા ફેર પડે મનસુખ રાઠોડ.
એટલે.
તો એના કાંઈ ફેર ન પડે, તું જ્યાંથી છોકરા પેદા કરી ત્યાંથી જ હું કરું છું.
તું કરે છે ને અમે કરી
તને જે જણ તને જણના જેટલા આવ્યો દીધા ને ઈ જ મને દીધે. જાડેજાને કાંઈ એકાદી આંગળી વધારે દીધી હોય તો કહે, મારે 5 આંગળા છે, તારે કેટલા છે?
તું ગોંડલ નો છું ને?
હું ગોંડલ નો નથી.
તો
એટલે તો ઈ તો વાત છે. એલા તું કરી ખાને બીજી લપમાં પડીમાં માર ભાઈ.
તો ઠોકા ઠોક થયો શું પાછો હવે?
તોય કઈ ઠોકા ઠોક થયો. તમે એલા આવા લુખેનો જ પાર નથી કે હારો માણસ હોય તો કઈક એકાદો દરબાર હોય તો કઈ છત્રી હારે વાત કરી. હવે તારી જેવા લુખા હારે વાત કરીને અમારી ઘટે એલા, કેમ કે અમે છત્રીઓના વખાણ કરતા હોય, અમે જાડેજાના વખાણ કરતા હોય.
એટલે મેં તને
હવે તારી જેવા ખાવા ખીચડી હોય ઈ ફોન કરીને બહાર નીકળે એટલે અમને દુઃખ થાય છે કે અમે છત્રીઓના વખાણ કરી છે અને તું ઈ માયલો નથી. તું ક્યાંકથી દેવી પૂજક ભેગો રખડતો એટલે તારી ભાષા છે ને ઈ દેવી પૂજક જેવી છે, એટલે તું એમાં આવતો.
મેં તને ક્યાં શબ્દ કીધો? તું આવું ક્યાં બોલે? તને મેં આ શબ્દ કીધો?
આખી એટલે જો સાંભળ, જો સાંભળી લે, જો ક્ષત્રિય દરબાર હોવા છતાં કદાચ માતાજીની પૂજા કરતો ને તો દેવી પૂજક આવે.
તને ખાલી બદલી એમ કીધું કે
મારો હગો ભાઈ દેવી પૂજક અને હું દેવી પૂજક હતો, સમજી ગયો? એટલે તું જાડેજામાં નો આવ્યો એટલે તું જાડેજો થઈને રખડતો હોય તારી રીતે કહે, બાકી દેવી પૂજકમાં આવ્યો કેમ કે તારી ભાષા છે ને છત્રીની નથી. અને ઓલે તો પેટના દીકરાને ખાંડી નાખાયેલા, પેટના દીકરાને સજા દીધી અને એના ઘરે શિવાજી જન્મ. તું ખાલી ટટડિયા આટું થઈને બતો બતાવતો તું જાડેજો થઈને નીકળ્યો, તને ફોટો નથી લાગતી એલા, તને શરમ નથી લાગતી?
મનસુખ રાઠોડ તારું કામ ધંધો આ છે એમ નથી, તારો કામ ધંધો આ છે, તારો નહીં, તારો કામ ધંધો આ છે, આ જ્યાં પડે
હું એલા જાડેજા કોઈ દી નમો નહીં, એને જાડેજા મહારાણા પ્રતાપના ઉદાહરણ દેવા પડે. અને શિવાજીના હાલ ખેજ પેટમાં પોઢીને સાંભળેલી બાળ રામ લખમણની. હવે તું એક ખાલી માતાજી વાટું બારો નીકળ્યો, તને ભોટ તને શરમ નથી એલા?
પણ મનસુખ તને ભલામણ શરમ નથી આવતી એવું બોલો?
તું જાડેજો થઈને નીકળ્યો, તને કાંઈક શરમ હોવી જોઈએ. એ ક્ષત્રિય કોઈ દી નમે નહીં, એ ક્ષત્રિય કહેવાય. હવે તું ઓલા શિયાળિયા માં થોડે એને સિંહ કહેવાય. કાકા સિંહ મારે નહીં, મારે તો ભેઈને મારે.
પણ તું ભલામણ તાર તું બોલ્યા મેં તને કઈ ગાળ દીધી?
એ બકરે વાહ થોડો એને શિયાળિયા કૂતરા કહેવાય.
મેં તને કઈ ગાળ દીધી? તું મને મજા એમ બોલે તું
તો આખી વાત સમજતો નથી ભાઈ. જાડેજાના ઉદાહરણ દે અને આખી સમાજને કલંક બિહાડે એવા ફોન ન કરાય.
મને કેમ કે તું? પણ તું મને કેમ એવું કે તું? મેં તને કઈ ગાળ દીધી?
તો આખી વાત સમજતો એ કીધું હું જાડેજો બોલું છું ને તમે અમે શેના ભાઈ થાવ? ભાગલાવાદી કરવા નીકળ્યો છો ને તું એમ કહે કે હું જાડેજો છું. અમે તો ક્ષત્રિયોના, અમને કહો કે જેટલા કાઠી દરબારની શમશાન યાત્રા નીકળે ને,
તું સમજાય તું મેં તને શું કીધું? તું મને ભાઈ સમજાય, બાકી એમ નથી કેતો તું પણ ડાયરેક્ટ તો ન ચડી આવ્યો.
ના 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 ના, એ તમારી ભાષા છે ને દરબારની નથી. જેને રાજધર્મના પાલન કર્યા. અમને છે ને, અમે કોટડા સ્ટેટમાં મારા દાદા મહેતર હતા, અમને એક ગામ આપ્યું છે ને 50 વીઘા જમીન દરબાર આપી છે. તું એક પોણી ચા હાટું બતો બે ને તું જાડેજો થઈને નીકળ્યો, અમે તને લુખો કહી લ્યો, તું જે ગણાતો હોય, કેમ કે તારી ભાષા નબળી નીકળી એટલે. બાકી ક્ષત્રિયોને વંદન કરી છે અમે કે જે ક્ષત્રિયો તમને કહું ગામના રજવાડા દીધા. મારા દાદા દરબાર ભેગા રીખડ્યા ને તો મેં 50 વીઘા જમીન દીધી. કાકા હવે તું પોણી પંખા વગરની સાયકલ હાટું બતો બે ને જાડેજો થાય. હવે હું તારી હારે હું વાત કરવી મારે કેજી? મારા બાપા મારા દાદા ખાલી દરબારું ભેગા રગડ્યા, 50 વીઘા જમીન દીધી.
વાહ વાહ ભલામણ.
હવે અમે એની ભેગા રેખડા તોય જો અમને રાજાઓના રંગ સીડ્યા હોય અને તું પંખા વગરની સાયકલ હાટું થઈને બધો પૈસા પાછો જાડેજાને ઉદાહરણ દેતા એટલે અમને એનું દુઃખ લાગે છે.
એટલે તું દેવાય ખાડ ભેગું બે બે મહિના ભરેલો ખરો.
કોઈ આખી વાત અમે દેવાય ખાવડને બધા ભાઈઓ કહેવાય, કેમ કે અમે બધા એક સ્ટેજના કલાકાર કહેવાય. એલા અમે સ્ટેજના કલાકાર કહેવાય. દેવાય ખાવડને ભૂલી જાય, એ જે કાંઈ સંસ્કૃતિની વાતો કરી છે એ હારા માણાની જ વાતો કરી. બાકી તું અમે રૂપિયા દે તો વાતો ન કરી. હું કામ કે લુખેની વાતો જ ન કરવાની. વાતો તો ધાર્મિક જે હોય, જે ખપી ગયા હોય, જેને બેન દીકરીની ઇજ્જત રાખી એની વાતો કરવાની હોય. પંખા વગરની સાયકલ લઈને રખડે
ભોળાના દાદાનો શું વિરોધ કરે મને એ ખબર નથી પડતી આજ દિવસ.
હું છે
ભોળાના દાદાનો.
તે ભોળાદના દાદા હાટું ફોન કર્યો તે
હા,
તઈ હાસો મૂડામાં તો ઉતરી જાય ને તે પછી જાડેજો ને ફલાણા ક્યાં ઢેકડા મારે પૂરડા કરવા નીકળ્યો. હાચી વાતમાં તો ઉતરીને મારા ભાઈ બીજા ઢીંઢક હું કામ કરે છે? કાંઈ વાંધો નહીં, હવે જે હોય તે ભોળાદના દાદાને પૈકે લાગીને મજા કરો. બાકી ખોટા દરબારુના નામ નબળા કરો માં.
એમ નહીં, વિજયસિંહ ભોળાના દાદાનું પેલા કીધું તું, પણ તોય તું છતાં કેમ ઓલું કરે છે એમ?
દરબારુમાં છે ને આમાં ભોળાદના અમે તો બધા દાદાને કરતા હોય, જ્યાં કણ પરચા દેતા હોય, જ્યાં કણ દેવી દેવસ્થાન પરચા દેતા હોય તો એની હારે વાત કરતા હોય. અને એ તાર દાદો પરચા દેતા હોય મને કહે ને હું તો પરચા લેવા જ બેઠો છું.
એવું એમ?
હા
તું કેમ નહીં, તું યુટ્યુબ ની મેલડી હું તું હાલ તું દીકરો બીકરો દે કહું છું.
હે
તું કહેતો હતો ને યુટ્યુબ ની મેલડી હું.
એટલે યુટ્યુબ ની મેલડી એટલે ગૂગલ ની મેલડી. ગૂગલ એટલે વોટ્સઅપ, વોટ્સઅપ એટલે નેટ, નેટ કરાવે એટલે દીકરો દે.
યુટ્યુબ ની મેલડી, યુટ્યુબ ની ગૂગલ તું પૈસાના રિચાર્જમાં તો આખા મહિના મોજ કરાવે તો દે
350 રૂપિયા નેટ કરાવે એટલે તરત જ દીકરો આવી જાય, નકર દીકરો બંધ, બધા દીકરા બંધ.
એમ નહીં, મોટી મોટી કરે છે યુટ્યુબ ની મેલડી છું તો મજા આવે ને
ઈ હું જે આ ફેરે ઈ હું જે કરતો આ ફેરે ઈ જો એ બીજો જો ખરાબ બોલ્યો ને એટલે આ જાડે જો એ બીજી આખી સમાજને કલંક લગાડીમાં તું એક તારી પૂરતો રહે, બીજે રહેવા દે.
પાછો કેસ કરવો પડશે અને કેસ અત્યારે ભેગા કરજે સોચા. એમ નહીં, તને ખબર છે કે તું રેકોર્ડિંગ મોકલી શકીશ મારી, એમ તું એમ કે છે એમ? બાકી આ સાંભળે મનસુખભાઈ જો, હા આ તું ખોટા ક્યાં વિવાદમાં પડતો ત્યાં પડજે, બાકી ગોઈતાય નથી જડતા હારા હારા. એટલે લોટ લોટું ગડે અને લોટું વળ્યું ને અમારું તમારું હોય ને પિત્તળ નહીં મળે.
એમને ગોયતા ન જડતા હોય તમે એમને એ એટલે ગોયતા ન જડતા હોય તેનો મતલબ એવો થઈ ગયો ને તું તો મરવાનો જ નથી ને તને લાગે જ નહીં એવું છે તું મને?
મરવાના તો બધા છે, પણ તારી જેવી કમોત તો હું નહીં જોઉં.
અમે મરી જાય તું જીવી જાય એવું માને તું?
અમે તારા જેવી કમોત નહીં મરીએ, બરોબર?
એમને તને તું કોક ને સરિયું મારી એને ખરી જાય, પણ તને ઘોકાવી હોય તને લોઢાની અડે નહીં એમ. તને પરખા વગી ઘોકાવી હોય તો માની માં વ્યા હાટે નહીં ને આપણે નહીં થઈ જાય ટે ટે મંડે થવા બીજા ફાંકા મારીમાં.
લોટું લોટ
અને તું મારો ભાઈ કરતો હોય કર, બીજી રેવા દે. આમાં લપમાં નહીં.
અમે કરવી છે, બાકી તું મજા એમ બોલે છે એટલે માતાજીનું એનું કઈ તું ભલા દેવનો બીજેનો નથી.
એટલે એ માતાજીને બોલતો હોય માતાજીને, હા ભાઈ, હા ભાઈ, માતાજીને બોલતો હોય તારે ક્યાં તારા અંગતમાં છે? તું તારી વાતો કરીને મારા ભાઈ, મેં તારું નામ હારીને કીધું હોય કહેવાય. બાકી બીજા કોઈને ડાળો, બીજા કોઈનો દાડિયો બનીને આવ્યા દરબાર ઉઠીને કોઈનો દાડિયો ન થવાય. માતાજીને ઠેકા લઈને નીકળીમાં તું તારું કરતો હોય કર.
પણ તને મજા આવે એમ તું બોલે ક્ષત્રિય સમાજનું
ક્ષત્રિય સમાજને અમે વખાણ કરી છીએ, અમે ઈ ક્ષત્રિયો જે રાજવી હોય એના, તારી જેવા નહીં એમ કહું છું.
એમ નહીં, વાત સાંભળ, વાત સાંભળ પછી બોલ.
તું ક્ષત્રિયમાં ન હોય, તું દેવી પૂજક માય. તું હુરાપુરાના ઠેકા લઈને નીકળ્યો હોય ને એટલે તું દેવી પૂજક માય, માતાજીની પૂજા કરવાની.
વિજય એમ નહીં, વિજયસિંહ કોઈ જેલ જોઈ હોય તને ફોન કરીને કહે છે કે તું આમ બોલસ.
કોણ તો આ કે હવે તમે ઘેર લાગી કહેવાય ને, તમે હું બીજી ખબર હોય? તમે તારા બુદ્ધિ હોય તો તું એમાં માતાજીના કઈ ઢીંગા લઈને થોડો નીકળ્યો.
એમ નહીં, વિજયસિંહની સામે બોલવું હતું ને તો
એટલે હવે વિજયસિંહ મને ફોન કરાય છે ને, વિજયસિંહ અમે બોલે કે મારી જીભ સત બંધ થઈ જાય, મારી જીભ બોલવા હાટું દીધી છે.
ત્યાં તો ફાટી આવતી હતી.
કે હવે આમાં મારી જીભ નક્કી કર્યું ચાલે છે નો બોલે, ચાલે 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 ફોન પાર્ટી બોલાવે કે ઈ થોડો મૂકડો કે ચાલે છે માપા લેવાય, અમે ચાલે જાય ચાલે અને ઝાલા બાબુ ચાલે, એનું કોઈ મતલબ નથી. કેમ કે બધા અટાણે બધાને સમાનતાનો અધિકાર છે, જાતિ ભેદભાવ ન રાખવો જોઈએ. તું જાડેજો છો, તમે જાડેજા જ છે, અમે હું છું
એમ નહીં, તને ખબર હે કે આ મોબાઈલમાં બધામાં રેકોર્ડિંગ થાય એટલે તું હારી હારી કરે, બાકી અમે તને ઓળખતા કે તું શું બોલવાનું
એટલે ઓળખતો હોય કાં હું જણ નથી તે હું મને ચેક કર્યો છે. હું જણ જ છું.
વાત કરે છો.
તારી જેવા તારે જેટલા આવ્યો ભગવાન દીધા ની બધા મારામાં છે, તારે ચેક કરવા જાય આવી ગયો. તારે જેટલા ભગવાને તને તેટલા તત્વો દીધા ને એટલા જ મને દીધા છે.
તારે ચેક કરવું તો સામે બોર્ડર રાખો. તારે ચેક કરવું હોય ને તો કોકની સામે ચાલી ગઈ
એને આ તો તું કહીશ કે હું બોલ્યો છું એટલે તો હું કેવો છું એ તને બતાવું ભાઈ જોજે ને આપણે બે હામાં નાગા ભૂગા થઈ જાય પણ જોઈ લે કેવા થઈ, આપણે હરખે હરખા જોઈએ, એમાં કાંઈ ફેર ન પડે, કોઈ એક મોવારો ઓછો નથી મારા.
આમ જો મરદો.
તારે જ્યાં મોવારા ઉગે ને તારે જ્યાં મૂછું ઉગે ત્યાં જ મારે ઉગે, તારે જ્યાં દાઢી ઉગે ત્યાં જ મારે ઉગે.
તારે વિવાદમાં રહેવાનો શોખ પહેલેથી જ છે.
કોઈ વિવાદમાં તો ભરે. અટાણ તે ફોન કર્યો એટલે, નકર મેં ક્યાં તને કીધું તું ફોન કરજે. તું અટાણ કોકનો દાડીયો બનીને ફોન કર્યો, બાકી અમારે ક્યાં અમારી પાસે ટાઈમ છે મારા ભાઈ ફોન.
એમ નહીં, તું આવું બોલે કે મને ખાલી એક વસ્તુ સમજાય છે કે તમે દરબારું ભાઈ કઈ રીતે, હું તને એમ કહીશ કે ના તું મારો ભાઈ જા, હું તને ચોખ્ખું કહી દઉં.
હવે અમે તને કીધું તો ખરા કે કોટડા સ્ટેટમાં અમને છે ને, અમને 50 વીઘા જમીન દીધી ને અમને એક ગામ ગ્રાહમાં દીધેલું છે. હું રાજવી બોલું છું કાકા, હું રામોદનું સ્ટેટ બોલું, કેમ કે અમને દરબારું ભેગા રહ્યા તમને રાજા બનાવ્યા.
હા
અમે દરબારું ભેગા રહ્યા તમને કામ દીધું ને અમને રાજા બનાવ્યા.
હા,
કેમ કે અમે હારા માણા ભેગા રખડીએ તમે રાજા બન્યા. અમે જો એવા નપૂજક ભેગા રખડ્યા હો તો અમારી એ વેલ્યુ જાત.
21 પરસું ભર્યા પૃથ્વી ઉપર.
હા, એટલે અમને ઈ રાજાઓના પગ પૂજી છે.
જે દરબારો ગયા, જે દરબાર
તારી કોઈને પંખા વગરની સાયકલ વાળાના નહીં ભાઈ. તું રોડમાં ઉગાડા પગે રખડતો ને તારી ભેગા રખડી તમે સંપલ વગરના થઈ.
સાંભળ, 21 પરસું ફર્યા ને એમાંથી જે દરબાર હોંતાણા એ દલિત થયા.
ઈ તને ન ખબર હોય ઇતિહાસની, તું તારું કરતો હોય કર, તને ઇતિહાસની ન ખબર હોય એટલે તું એમાં પડીમાં.
તો તું પણ તું ક્યાં આવી વાત કરવા બેઠો
ઈ મારી પાસે હવે અમે તો એલા અમે કવિ છીએ, અમે જે વાતો કરીને અમે વાતો કરી, અમે કવિ છીએ એલા.
કવિ તું ઘેર છો, ક્યાંથી કવિ છું તું?
એટલે તો હવે ઈ ક્યાંથી થયો ઈ તને ઇતિહાસ ન દે.
તું ચારણ છું, પોઈન્ટો છું પાછો
હવે તું રોડમાં રખડતો ઈ ઇતિહાસ લેવા રખડેલા, ઈ રાજા રજવાડો હારે વાતો કરવાની હોય.
હાલી નીકળું છું પાછું. હવે ચારણ છું તું અમને ઇતિહાસ સમજાવવા બેઠું છું.
આખી વાત સમજતો નહીં. ઈ તારી જેવા લુખા હારે થોડા ઇતિહાસ દેવાના હોય. ઈ તો ચોરે ન સરતા સંતની વાતો સંકરાય, ઈ તો કોક વેધું હોય તો કહેવાય.
અરે આ લુખી તારા જેવા ખોટા
કાંઈ તારી જેવા માયકાંગલા હારે વાતો કરીને મારી વેલ્યુલેશન થોડી ગુમાવાયેલા. તું આખી વાત સમજતો નથી કે હારા માણા હારે વાતો કરવાની હોય કે ચોરે ન સરતાય સંતની વાતો સંકરાય, ઈ તો વેધું હોય તો કહેવાય.
લુખા
અમારા મળે તો અમારી એની.